નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર એકસો એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બે હજારને ચોવીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને તેરસો આડત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજારને ઓગણસિત્તેર મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને બારસો સાત સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને સુડતાલીસ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો એંસીથી લઈને પાંચસો સાઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને એક મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને ચોવીસો પંચોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાત હજાર છસો ને ચાલીસ મણ. સવાનો ભાવ રૂપિયા તેરસો પચાસથી લઈને તેરસો પંચ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છ મણ. તો જુવારનો ભાવ રૂપિયા આઠસો ચાલીસથી લઈને આઠસો ચાલીસ સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ છ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ચૌદસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને બત્રીસ મણ. ચણાનો ભાવ રૂપિયા બારસો ત્રીસથી લઈને બારસો ત્રીસ સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ ચાર મણ. બાજરાનો ભાવ રૂપિયા ત્રણસોથી લઈને ચારસો અગિયાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાવન મણ. તો મગફળીનો ભાવ રૂપિયા આઠસો પચાસથી લઈને અગિયારસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાણું મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને પંદરસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સત્યાવીસ મણ. તો અજમાનો ભાવ રૂપિયા બાવીસો વીસથી લઈને બાવીસો વીસ સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ સાત મણ. ગવારનો ભાવ રૂપિયા આઠસો પચાસથી લઈને એક હજાર ત્રેસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચોર્યાસી મણ.